અંકલેશ્વરના શારદા ભવન ખાતે ભરૂચ સુરત જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો. ભરૂચ જિલ્લા પંચાયત આઈસીડીએસ શાખા અને સુરત ઝોન વિભાગીય નાયબ નિયામકની કચેરીના ઉપક્રમે અંકલેશ્વરના શારદા ભવન ખાતે ભરૂચ સુરત જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે ભૂલકા મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. મેળામાં વિવિધ કૃતિઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી, જ્યારે મહેમાનોએ ભૂલકા મેળા પ્રદર્શનને નિહાળ્યું હતું. આ ભૂલકા મેળામાં પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ, મામલતદાર કરણસિંહ રાજપૂત, આમંત્રિતો અને ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ખાતે વિભાગીય નાયબ નિયામક સુરત ઝોન તેમજ જિલ્લા પંચાયત ભરૂચના ઉપક્રમે ભૂલકા મેળા 2025નું આયોજન કરવામાં આવેલ છે. તેમાં વિવિધ જિલ્લાની પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જે 17 થીમ છે એની કૃતિ ટીએલએમ નિદર્શન રાખવામાં આવેલું છે. તેમજ બાળકો દ્વારા કૃતિ રજૂ કરવામાં આવશે, પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા પણ કૃતિ રજૂ કરવામાં આવશે અને આંગણવાડીના બાળકોમાં સર્વાંગી વિકાસ થાય એ થીમને લઈ અને આજરોજ તમામ જિલ્લાઓ પોતપોતાનું નિદર્શન અને કૃતિ રજૂ કરશે.